નમસ્કાર ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. આજે તારીખ પાંચ ચાર બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. આજે ઊંઝા માર્કેટ યાર્ડના આજના નવા બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજે રોજના બજાર ભાવના વિડીયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રોજે રોજ તમને જોવા મળી રહેશે. ખેડૂત મિત્રો, આજે આપણે ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. આજે તારીખ પાંચ ચાર બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. આજે ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરું, રાયડો, સુવા, ઈસબગુલ, ધાણા, અજમો, વરિયાળી, સફેદ તલ વગેરે જેવા બજાર ભાવની વાત કરીશું. પણ આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો અને વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, જેથી કરીને રોજના બજાર ભાવના વિડીયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રોજે રોજ તમને જોવા મળી રહેશે. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરુનો બજાર ભાવ ત્રણ હજાર આઠસો પચીસથી છ હજાર સાતસો સાઠ રૂપિયા, રાયડો એક હજાર પંદરથી એક હજાર પંદર રૂપિયા, સુવાના બજાર ભાવ નવસો ત્રીસથી બારસો છત્રીસ રૂપિયા, ઈસબગુલના બજાર ભાવની વાત કરીએ તો બે હજારથી ત્રણ હજાર એકાવન રૂપિયા, ધાણાના બજાર ભાવ બારસોથી સત્તરસો ચાલીસ રૂપિયા, અજમો બે હજારથી છત્રીસો રૂપિયા, વરિયાળી નવસોથી સાત હજાર પાંચસો રૂપિયા, સફેદ તલના બજાર ભાવ ચોવીસો પંચોતેરથી છવ્વીસો રૂપિયા. ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટના બજાર ભાવની વાત કરીએ અને રોજના બજાર ભાવના વિડીયો જોવા માગતા હોય તો આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોમાં અંત સુધી બને રહેવા અમારી વિનંતી, જેથી કરીને બજારના વિડીયો તમે જોઈ શકશો.